જૂનાગઢના ભેસાણમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. જૂનાગઢના ભેસાણમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. રાત્રિના ભારે પવન અને આજે ભર બપોરે કમોસમી વરસાદ વરસ્યો હતો. આ કાળઝાળ ગરમીમાં લોકો ઘર બહાર નીકળતા નથી, ત્યારે વરસાદ થતાં ભારે ઉકળાટ જોવા મળ્યો હતો અને સાથે વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાનની શક્યતા જોવા મળી હતી. સાથે સાથે ભેસાણના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા, જેમાં ભારે ગરમીમાં થોડીવાર લોકોએ ઠંડકની મોજ માણી હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.